અગત્યના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાના દિયોદરમાંથી. દિયોદર શહેરમાં ધીમી ધારે વરસાદે પ્રારંભ કર્યો છે ત્યારે દિયોદરમાં વરસાદ ખાબકતા શહેરના રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. શહેરના જૂના bus station, railway station, police station road વિસ્તારમાં પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા શાળાના બાળકો અભ્યાસ અર્થે નીકળવા મજબૂર બન્યા છે ત્યારે પોલીસ સ્ટેશન રોડના ભરાયેલા પાણીમાંથી વિદ્યાર્થીઓ ચાલવા માટે બન્યા મજબૂર. દિયોદર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વારંવાર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને પડી રહી છે હાલાકી. આ બાબતમાં તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે તો વિદ્યાર્થીઓને આ હાલાકીનો સામનો ન કરવો પડે એવું સ્થાનિકો જણાવી રહ્યા છે.
આ બાબતે અમે એવું કહી કહીશું કે રોડ ઉપર રસ્તા વચ્ચે આવતા બજારમાં કેટલાક પાણી છે, જ્યાં બસ સ્ટેશને પાણી ભરાયેલું છે અને પોલીસ સ્ટેશન તથા દશામાના મંદિર પણ પૂરેપૂરું પાણી ભરાયેલું છે, જેથી વિદ્યાર્થીઓને ચાલવામાં તકલીફ પડે છે અને આ પાણીમાં ન શક્ય પણ એમાં ઉતરવું પડે છે. અને આ પાણીમાં કેટલાક જે વૃદ્ધ વ્યક્તિઓ છે, જે ઘરડા છે, તે પણ આ પાણીમાં અશક્ય રીતે ઉતરવું પડે છે, તેમણે ચાલવું પડે છે અને તેમના કપડાં પણ કેટલી વખત બગડી જાય છે, બગડી શકે છે.
Khengar Chauhan, GTV news, Banaskantha.